નમસ્કાર, આપ જોઈ રહ્યા છો PNGNEWS અમદાવાદ. આજ રોજ અમદાવાદના ગીતા મંદિરમાં શ્રાવણ માસના પવિત્ર સોમવતી અમાસના પાવન દિવસે Shiv પૂજાનું આયોજન કરવામાં આવેલ. મહામંડલેશ્વર સ્વામી સત્યાનંદજી મહારાજની ઉપસ્થિતિમાં શ્રાવણ માસ દરમિયાન શ્રીમદ Bhagwat ગીતાનું રસપાન કરવામા આવ્યું હતું. સ્વામી સત્યાનંદજી મહારાજ પાસેથી પવિત્ર શ્રાવણ માસનું મહાત્મય અને આશીર્વચન મેળવીએ.
શ્રાવણ મહિનો આખો આપણો જે છે સ્રવતી જ્ઞાનમ, જ્યારે જ્ઞાનનું અવિરત વહન થતું હોય અને એનો ઉપદેશ થતો હોય. અમારામાં સંતોમાં ચાતુર્માસનું વર્ણન છે. ચાતુર્માસ એટલે ચાર મહિના કોઈ બી સંતો છે ને નદીને ઓળંગે નહીં, કારણ કે અમારી દૃષ્ટિથી ત્યારે નદીઓ રજસ્વલા કહેવાય ચાર મહિના. એટલે ત્યારે એ ચાર મહિના સુધી કોઈ સંતો નદીને ઓળંગે નહીં. એટલે કોઈ બી એક જગ્યા, કોઈ ગામ હોય, શહેર હોય, જ્યાં બી બેસીને પછી એ સત્સંગ કરે. એ ચાર મહિના સુધી જે એમનો બીજા સાત મહિના આઠ મહિનાનું જે જ્ઞાન ફરીને વિસરીને એકત્રિત કર્યું હોય એ ચાર મહિના સુધી બેસીને બધા લોકોને આપે. કારણ કે આપણું સનાતન બહુ પ્રાચીન છે અને સનાતન કોઈ ધર્મ નથી, સનાતન એક સભ્યતા છે જે માનવ માત્રનું કલ્યાણની ભાવના કરે છે. જ્યાં એ નથી દેખાતું જાત પાત ઊંચ નીચ, એ ત્યાં સનાતનમાં નથી. આ તો સમયના અનુસાર આ બધું લોકોએ પોતપોતાની ગણતરીના હિસાબે બધું એનું વર્ણન કર્યું છે. સૃષ્ટિમાં દુનિયામાં તમે કંઈ બી જાઓ ત્યાં ચાર વ્યવસ્થા હોય. ચતુર્વર્ણ્યમ મયા સૃષ્ટમ ગુણકર્મ વિભાગ છે. ચાર પ્રકારથી જ એ વર્ણોની વ્યવસ્થા કરી છે. તમે અમેરિકા જાઓ, આખા વર્લ્ડમાં કંઈ બી જાઓ તો ચાર વ્યવસ્થા હોય. એક જ્ઞાન બુદ્ધિજીવી, બીજું શ્રમજીવી, ત્રીજું તમારે વેપાર વર્ગ અને ચોથું છે જે રક્ષા કરે. એ બધા જ વર્લ્ડમાં છે. કોઈ બી જગ્યાએ જાઓ ત્યાં વ્હાઇટ કોલર જોબ કહેવાય, બ્લુ કોલર જોબ કહેવાય, એ બધી અલગ અલગ વ્યવસ્થા છે. એ વ્યવસ્થાને એ લોકોએ વર્ણ કીધા છે કે કોઈ બી વસ્તુની ઘરની બી વ્યવસ્થા કરવી હોય તો ઘરમાં કામ કરવાવાળો જોઈએ, ઘરને ચાલ કમાવા માટે પૈસાવાળો કમાવાવાળો જોઈએ, ઘરની રક્ષા કરવાવાળો જોઈએ. એ એક ઘર માટે બી જેમ ચાર વસ્તુઓની જરૂરત હોય એમ સમાજની માટે બી ચાર વર્ણોની વ્યવસ્થા, એમ દેશને ચલાવવા માટે બી ચાર વર્ણોની વ્યવસ્થા છે. આ વર્ણને લોકોએ એવી રીતે બધું વેરન છેરન કરી નાખે છે. લોકોમાં ભાગલા ભાગલા, લોકો આપણી સત્તાને ટકાઈ રાખવા માટે લોકોના અંદર એટલા બધા ખંડો કરી નાખ્યા છે કે જાતિવાદ, ભાષાવાદ, પ્રાંતવાદ આ બધા કરી નાખ્યા છે, જેના કારણે સનાતન વિઘટિત થાય છે. સનાતનને સંગઠિત કરવું જોઈએ. આપણે બધા એક છે અને સનાતન જેવી કોઈ સભ્યતા નથી દુનિયામાં જે માનવ માત્રને કલ્યાણ કરતું હોય. દૂસરામાં તમે બીજામાં કોઈને કહો કે તું આ બાઇબલ માને તો જ એ ઈસાઈ કહેવાય, પેલો કુરાન કરે તો જ મુસલમાન કહેવાય, પરંતુ સનાતનમાં તમે માનો કે ના માનો પરંતુ તમે સભ્યતાને સ્વીકારો કે તમે એ રીતે મનુષ્ય માત્ર બનીને ચાલો તો તમે સનાતની છો.
તમે હિન્દુ તો બધા જ છે, હિન્દુસ્તાનમાં રહે, ભારતમાં એટલે બધા હિન્દુઓ છે, પણ આપણે બધા બધા જ પહેલાં સનાતની છે. આપણે ગૌરવ લેવું જોઈએ આપણા સનાતની માટે કે અમે લોકો આવા દેશમાં ઉત્પન્ન થયા, અમારી સંસ્કૃતિ આટલી છે, અમારી સભ્યતા એટલી સુંદર છે કે જે માનવ માત્રને એક કરવાનું કામ કરે છે, સંગઠન કરવાનું કામ કરે છે, લોકોની કલ્યાણની ભાવના વિચાર છે. સનાતન થલ, વૃક્ષ, પશુ, પક્ષી, તમે જે બી વસ્તુ જો, જે પ્રકૃતિમાં જે પણ વસ્તુ છે એની પૂજા એક સનાતની કરે છે, બીજા લોકો નથી કરતા. તો સનાતન સભ્યતા આપણી બહુ મોટી છે. આ શ્રાવણ મહિનો જ્ઞાનનો મહિનો છે. શ્રાવણથી આપણું બધું ચાલુ થાય, બધા તહેવારને છેક દિવાળી સુધી બધા જશે. તો આ શ્રવણ એટલે જ્ઞાનનો ઇન્દ્રિય પ્રાદુર્ભાવ થઈને ચાર મહિના સુધી નિરંતર એ જ્ઞાનની વર્ષા થતી રહે, એ શ્રાવણ મહિનાનું પ્રારંભિક કહેવાય. અને આજે પાંચ સોમવાર છે આપણો શ્રાવણમાં, તે બહુ મહત્ત્વની વાત છે. ઘણા વર્ષો પછી આ પાંચ સોમવાર આવે અને આ સોમવાર એટલે ભગવાન મહાદેવનો દિવસ છે. મહાદેવ કલ્યાણનું સ્વરૂપ છે કે માનવ માત્રનું કલ્યાણ કરનારો કોઈ દેવ છે તે મહાદેવ છે. તમે એને ગમે તે રીતે એનું પૂજન કરો, એનું પાઠ કરો, મંત્રનો જાપ કરો, એ માનવ માત્રને કલ્યાણ કરે છે. વસ્તુ સનાતન મહાન છે અને આપણે બધા જ મહાન છે. જે સનાતનને માનતા હોય બધા જ મહાન છે. પરમાત્મા આ વર્ષ ગયા જે બે ત્રણ વર્ષે લોકોને બહુ દુઃખ પડ્યું છે અને એવી કર એ જે રોગ આવ્યો એ મને નથી લાગતું કે આ જે સમયગાળામાં જે લોકોએ એ જે જોયું છે કોરોનાનું દુઃખ એ કદી ભૂલી શકે. પરંતુ આપણે એનામાંથી હવે ઉપર આવ્યા છીએ અને આ પરમાત્માને આપણે પ્રાર્થના કરીએ કે ભવિષ્યમાં આવી કોઈ તકલીફ ના આવે અને જે પણ લોકોના ઘરમાં કંઈ બી જે થયું, ક્ષતિ થઈ હોય, એને પરમાત્મા બધાને ખૂબ શક્તિ આપે અને ખૂબ ઉજ્જવલ એ લોકોનું ભવિષ્ય થાય એવી શુભકામના અને પ્રાર્થના પરમાત્માને. અસ્તુ.